સો હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? સો હું આજે તમારા માટે ખૂબ જ સરસ એવું રીંગણા બટેકાનું શાક છે એ કંઈક અલગ રીતે જ છે એ પ્રિપેર કરી અને તમારી સાથે છે એ શેર કરું છું. અને દસ મિનિટમાં છે એ બની જતું અને રોજિંદા જે આપણે રીંગણા બટેકાનું શાક બનાવી છીએ તેનાથી કંઈક અલગ અને કંઈક નવું એવી રેસીપી છે એ તમારી સાથે શેર કરું છું. તો તમે જોઈ શકો છો કે ખૂબ જ લચકાદાર અને ગ્રેવીવાળું શાક છે એ તૈયાર થઈ ગયું છે અને આ શાકને બનાવતા મને ફક્ત સાત મિનિટ જેટલો જ છે એ સમય લાગ્યો છે. અને આ શાક કઈ રીતે પ્રિપેર થાય છે તેની પ્રોસેસ છે આપણે જોઈએ તો વિડીયો છે એ પૂરો જરૂરથી જોજો. તો ફર્સ્ટ ઓફ ઓલ ગેસની ફ્લેમ ઓન કરી અહીં હું મોટી ચાર ચમચી છે તેલ લઉં છું. એક વેસલમાં છે એ મોટી મેં ચાર ચમચી તેલ લીધેલું છે. ત્યારબાદ તેલ ગરમ થાય ત્યાર પછી તેની અંદર બેથી ત્રણ ચમચી હું અહીં ચણાનો લોટ છે એ એડ કરું છું અને ચણાના લોટને છે એ આપણે સાવ સ્લો ફ્લેમ ઉપર છે આને આપણે સોતે કરી લઈએ છીએ, જેથી ચણાના લોટની જે કંઈ બી કચાશ છે એ દૂર થઈ જાય અને આપને છે એક પ્રોપર રીતે છે એ ચણાના લોટનું મિક્સર છે એ તૈયાર થઈ જાય. તો તમે જોઈ શકો છો કે વધીને એક મિનિટમાં જ આપણા ચણાનો લોટ છે એ આવી રીતે સતળાઈ ગયો છે અને ડ્રાય થઈ ગયો છે અને આપણું જે ચણાના લોટની કચાશ છે એ દૂર થઈ ગઈ છે. મીનવાઇલ આ ચણાના લોટને છે એ હું એક સાઈડ એક નાના બાઉલમાં છે એને હું ટ્રાન્સફર કરી દઉં છું અને ફરીથી તે જ ગેસની ફ્લેમ ઉપર મોટી પાંચથી છ ચમચી છે હું તેલ એડ કરું છું અને તેલ ગરમ થાય ત્યાર પછી તેની અંદર છે આપણે એક ચમચી હું રાઈ છે એ એડ કરું છું. તો ફ્રેન્ડ્સ, તમે પણ છે એ આ શાક ચોક્કસથી છે એ બનાવજો અને મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો કે શાક છે એ કેવું બન્યું. ત્યાર પછી એક ચમચી આખું જીરું, પિંચ ઓફ હિંગ એડ કરી અને તેની અંદર અડધી ચમચી હળદર પાવડર એડ કરી અને બટેકાની અહીં મેં બે નંગ બટેકાની આવી રીતે છે એ ચિપ્સ કરી લીધેલી છે અને ચિપ્સ છે એ આપણે થીક જ રાખી છે, બહુ પતલી નથી કરતા. અને આને છે આ રીતે મિક્સ કરી અને હલાવી લઈએ છીએ અને પ્રોપર છે તેને સાતળવા દઈએ છીએ અને ધીમા તાપે છે તેને સાતળવા દઈએ છીએ અને તેલમાં જ છે આપણે સાતળવા દેવાની છે. મીનવાઇલ તેની અંદર સ્વાદ પ્રમાણે છે એ આપણે નિમક પણ એડ કરી છે, જેથી કરીને આપણે બટેકાની ચિપ્સ છે એ પ્રોપર રીતે છે એ જલ્દીથી છે એ સતળાઈ જાય. અને ફરીથી એક વખત આ રીતે છે તેને મિક્સ કરી દઈએ છીએ. તો ફ્રેન્ડ્સ, જો તમે આ રીતે શાક બનાવશો તો તમારા ઘરના બધા જ સભ્યોનો છે એ ખૂબ જ સરસ છે એ ભાવશે અને શાક છે એ મિનિટોમાં છે એ તૈયાર થઈ અને રેડી થઈ જશે.
ત્યાર પછી આપણા ચણાના લોટના મિક્સરમાં છે અહીં હું સ્વાદ પ્રમાણે નિમક, એકથી દોઢ ચમચી લાલ મરચું પાવડર, ત્યાર પછી એક ચમચી છે એ હું ધાણા જીરું પાવડર છે એ એડ કરું છું અને ત્યાર પછી એક ચમચી અહીં મારી પાસે ખાંડ છે તો હું ખાંડ છે એ એડ કરું છું. અહીં મારી પાસે બ્રાઉન શુગર છે તો મેં એ લીધેલી છે, તમે નોર્મલ શુગરનો પણ ઉપયોગ કરી શકો છો. અને આ રીતે છે તેને હળવા હાથે છે હું મિક્સ કરી દઉં છું અને પ્રોપર મસાલો છે તેનો રેડી કરી દઉં છું. આપણે ભરેલા શાકનો મસાલો કરી છે અને આ છે એ ઇન્સ્ટન્ટ મસાલો છે જે તમે તાત્કાલિક કરી અને એડ કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે આપણા બટેકાની ચિપ્સ છે એ સેવન્ટી પર્સન્ટ છે એ કૂક છે. મીનવાઇલ તેની અંદર અહીં નાના નાના ચાર રવૈયા છે તેને પણ મેં સ્લાઇસ કરી લીધેલા છે અને તેને પણ આ રીતે જ આપણે તેલમાં છે મિક્સ કરતા જઈએ છીએ અને હલાવતા જઈએ છીએ અને તેને સોતે કરી લઈએ છીએ. તો ફ્રેન્ડ્સ, આપણે આમાં છે એ તેલમાં છે એ સાતળવાથી છે શાકનો સ્વાદ છે એ ખૂબ જ સરસ અને મીઠો આવતો હોય છે. તો તેની ફ્લેવર છે એ બેઝિક મસાલાથી જ આપણે કરી છે. હવે મીનવાઇલ તેની અંદર છે એ હું એકથી દોઢ ચમચી ખાંડેલું લસણ છે એ હું એડ કરું છું અને તેને પણ આપણે પ્રોપર રીતે છે એ મિક્સ કરી દઈએ છીએ અને લસણની ફ્લેવર છે એ પ્રોપર રીતે તેમાં ભળી જાય ત્યાં સુધી આ રીતે તેને મિક્સ કરતા જઈએ છીએ અને સાતળતા જઈએ છીએ. તો ફ્રેન્ડ્સ, હવે તેને ઢાંકણ ઢાંકી અને મિનિમમ પાંચ મિનિટ સુધી છે તેને થવા દઈએ છીએ. હવે ફરીથી ચેક કરી લઈએ તો તમે જોઈ શકો છો કે આપણું બટેકું અને રીંગણ છે એ eighty to eighty five percent છે આ રીતે કૂક છે. અને તમે જોઈ શકો છો હું કે બટેકાની ચિપ્સને છે હું કટ કરું છું તો તેમાં કટ છે એ પણ લાગે છે. હવે આ સ્ટેજે તેની અંદર આપણે બનાવેલો મસાલો છે એ એડ કરી દઈએ છીએ અને તેને ફરીથી એક વખત પ્રોપર રીતે છે એ આ રીતે મિક્સ કરી લઈએ છીએ. તો ફ્રેન્ડ્સ, તમે તમારી ઘરે છે એ રીંગણ બટેકાનું શાક કઈ રીતે બનાવતા હોય છે એ પણ મને કમેન્ટ સેક્શનમાં છે એ જરૂરથી જણાવજો. અને આ રીતે પ્રોપર રીતે મિક્સ થઈ ગયા પછી તેને ફરીથી છે એક વખત ઢાંકણ ઢાંકી અને લો ફ્લેમ ઉપર છે બેથી ત્રણ મિનિટ માટે છે તેને થવા દઈએ છીએ. ત્યાર પછી ઢાંકણને ખોલી અને એક વખત ચેક કરી લઈએ. ત્યાર પછી તેની અંદર મેં અડધા કપ જેટલી ટમેટાની પ્યુરી છે એ એડ કરેલી છે અને તેને પણ છે એ પ્રોપર રીતે સાતળી દઈએ છીએ. અને આ સ્ટેજે છે તેની અંદર હું અડધા ગ્લાસ જેટલું છે એ હું પાણી એડ કરું છું, જેથી કરીને આપણા શાકને છે એક ટેક્સચર મળે અને એ ગ્રેવી છે એ આપણી સરખી રીતે છે એ પ્રિપેર થઈ જાય. અને ટમેટાની પ્યુરીને એડ કરવાથી તેને એક જાતનું પ્રોપર ટેક્સચર પણ મળે છે, જેથી પ્યુરી જ એડ કરવી. તો તમે જોઈ શકો છો કે આપણું શાક છે એ ખૂબ જ સરસ છે એ રેડી છે અને બહાર જે રસોઈયા મહારાજ બનાવે છે એવું આપણું રીંગણ બટેકાનું ગ્રેવીવાળું શાક.
ખૂબ જ સરસ રીતે તૈયાર છે. અને અહીં મેં ટમેટોની ગ્રેવી લીધેલી છે એટલે લીંબુને હું સ્કીપ કરી નાખું છું. તમારે એન્ડ ટાઈમમાં લીંબુ એડ કરવું હોય તો તમે એ પણ કરી શકો છો. અને પ્રોપર રીતે છે એ મિક્સ કરી લઈએ છીએ અને હલાવી લઈએ છીએ. તો ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ એવું આપણું શાક છે એ રેડી થઈ ગયું છે. અને તમને ખબર છે, આ શાક બનતા વધીને છથી સાત મિનિટ જેટલો જ સમય લાગ્યો છે. તો તેને છે આપણે એક પ્લેટમાં છે એ ગરમા ગરમ સર્વ કરી લઈએ છીએ. તો ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચોક્કસથી મારી ચેનલને છે એ સબસ્ક્રાઈબ કરી આપજો. અને આવી નવી નવી રેસિપીઝ છે હું તમારા માટે છે એ લઈને આવતી હોય છું. અને તમારે છે એ કઈ રેસિપી મારી પાસેથી જોઈએ છે એ પણ મને જરૂરથી કમેન્ટ સેક્શનમાં છે એ જણાવજો. અને તમારા માટે છે એ હું આવી અવનવી રેસિપીઝ છે એ હું લઈને આવીશ. તો ફ્રેન્ડ્સ, તમે પણ જરૂરથી ટ્રાય કરજો આપણું રીંગણા બટેકાનું શાક કંઈક નવી જ રીતે. તો thank you for watching.